આ મારું નામ ડાંગર ઘોઘાલાલ છે. અમે આહિર જ્ઞાતિના છીએ. છેલ્લા પાંચેક વર્ષથી અમે અહીંયા કામ કરીએ છીએ. લોકોનો સાથ સહકાર અમને મળે છે. પણ અગરબત્તીમાં તો એવું હોય કે માણસ એકવાર અગરબત્તી લઈ જાય એટલે ઓછામાં ઓછા મહિનો પંદર દિવસ આવી ન શકે. એટલે અમે તો એવી અપેક્ષા રાખી કે જેમ બને એમ લોકો અમારી પાસેથી ખરીદી કરે. ઘણા લોકો અમને એવું કહે કે તમને દેખાય નહીં, તમે માગો તો ચાલે, તમારો અધિકાર છે. પણ અમે એમ કહીએ ના, અમારે માગવું નથી કોઈ પાસે, કોઈ પ્રેમથી આપે તો અમે લઈએ, બાકી અમે મહેનત કરીને અને અમારી રોજીરોટી ચલાવીએ છીએ. અમારે એક બેબી છે, પાંચમા ધોરણમાં ભણે છે. બોમ્બે હોટલ પાસે આપણે સ્કૂલ હતી, પણ એનું રિનોવેશન થયું હતું એટલે ભક્તિનગર સર્કલ પાસે વહી ગયા આપણે રેલવે સ્ટેશન પાસે. એ પાંચમા ધોરણમાં ભણે છે, એનું નામ રિંકલ છે. અને અમને સાથ સહકાર લોકોનો મળે છે. ઘણા લોકો અમારી પરીક્ષા પણ કરે છે. દાખલા તરીકે અમને મીઠાઈ આપી જાય, પછી એમ કે તમારા અન સર્કલમાં વેચી દેજો. પછી કોઈ બેન કે ભાઈને મોકલે એ કે હાલો હજાર રૂપિયા તમને આપો, બોક્સ અમને આપો. તો અમે એમ કહીએ ના ભાઈ, અમને વેચવા માટે નથી આપ્યું, તમારે જોતો હોય તો પ્રેમથી લઈ જાઓ. એ રીતે બે બેન એકવાર આવ્યા હતા. એક ભાઈ મીઠાઈ આપી જાય કે લ્યો કે આ. પછી બેન આવ્યા કે મારે જોઈએ તો તમે ગમે એમ કરો. મેં ના બેન, તમારે જોતો હોય પ્રેમથી લઈ જાઓ. તો મને કે એ ભાઈની પત્ની જ છું, તમારી પરીક્ષા કરવા આવી કે હાલો હું તમને બે હજાર રૂપિયા પ્રેમથી વાપરવા આપું છું. આવા લોકો છે. અને ઘણા અમારી સાથે કોઈ પણ ક્યારેક છેતરપિંડી કરી જાય છે. એકવાર એક ભાઈએ ડુપ્લિકેટ બસો નોટ આપી દીધી હતી. એવું પણ બને, બધા સરખા ન હોય, પણ સારો રિસ્પોન્સ મળે છે. એટલે અમે અગરબત્તી, થેલા, અત્તર, પછી ભાવનગરી ગાંઠિયા, પણ એ બધું ઓર્ડર પ્રમાણે લાવીએ, કારણ કે ખાવાની વસ્તુ બગડી જાય એટલે. પછી આ મોબાઈલ એસેસરી રાખીએ છીએ, વજન કાંટો રાખીએ છીએ. પછી શનિ રવિ એવું હોય તો અમે કોઈ ધામ હોય, દાખલા કે દ્વારકા છે, ડાકોર છે, તો ત્યાં અમે કાંટો લઈને જઈએ તો અમારી રોજી રોટી નીકળે છે. અને લોકો અમને જેમ બને એમ હેલ્પ કરે છે, નથી કરતા એવું નથી. બહાર ગામથી લોકો ઘણા એમ કહે કે અમે તમને ભાઈ રૂબરૂ ન આવી શકીએ તો તમારું સ્કેનર મોકલો અથવા તો ગૂગલ પેનો ફોટો પાડીને મોકલો કે નંબર આપો, તો બહાર ગામથી લોકો અમને ગૂગલ પે પણ કરે છે, નાની મોટી મદદ કરે છે. આ રીતે લોકો અમને મદદ કરે છે અને સારો સહકાર મળે છે. અમે એવી અપેક્ષા રાખીએ કે જેમ બને એમ લોકો અમારી પાસેથી ખરીદી કરે. બસ, અમે બંને જન્મથી જ બ્લાઇન્ડ છીએ. અમે ડૉક્ટર છે અમૃતસર સુધી બતાવ્યું, પણ ડૉક્ટરનું કહેવાનું એમ છે કે તમારી જે મેન નસ છે ને એમાં બ્લડ નથી મળતું, લોહી, એટલે એનું ઓપરેશન ન થાય. કે ઓપરેશન તો કરી દે પણ કેન્સર થવાની શક્યતા રહે.
એટલે હવે જે કુદરતે આપ્યું છે એ સ્વીકારવાનું જ એમ. પણ અમારે એક વસ્તુ એવી હોય કે અમને કુદરતે આંખ નથી આપી તો એની સામે ઘણી ટેલેન્ટ આપી હોય. અમે કોઈ પણ જગ્યાએ જવું, આ બેન રસોઈ કરે તો બાજરીના રોટલા પણ બનાવી લે અને કોઈ વસ્તુ અઘરી નથી. લોકોને નવાઈ લાગે કે જોયું ન હોય એટલે. પણ ઘણા લોકો અમારા જોવાય આવે છે, જે રસોઈ કરતા એનો પણ વિડીયો ઉતારતા હોય છે. સમાજને એ સંદેશો આપી યુવાનને કે આજના યુવાનો જે છે એ ખોટા જન્મ પા દિવસ ઉજવતા હોય, ખોટે ખોટા પૈસા વેડફે, વ્યસનો કરે છે. તો વ્યસન તો કે અમારે થોડું ઘણું એવું કંઈ નથી, પણ એવા ઓછા વ્યસન કરી અને સમાજને પોતાનો બર્થડે ઉજવે છે એના કરતાં કોઈ ગાયોને કે કોઈ વિકલાંગ હોય, કોઈ વૃદ્ધ હોય, એવા લોકો પાસે પૈસા વાપરે તો એના પૈસા બહેતર જગ્યાએ ગયા કહેવાય એમ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત નવ્વાણું સત્યાવીસ ત્રણ અઠ્યાવીસ, એટલે કે ના nine eight seven double nine two seven three two eight. અત્યારે અમે કાંતા વિકાસ ગૃહ છે આપણે સિટી બસ સ્ટેન્ડની બાજુમાં, કાંતા વિકાસના ગેટ અને સિટી બસ સ્ટેન્ડની વચ્ચે મેલડીમાનું ખોડિયારમાનું જે મંદિર છે એ ડાબી સાઈડ ભક્તિનગર રોડ જાય જમણી સાઈડ એ બાજુ ઊભા છે અને અમે દરરોજ અહીંયા આ કામ કરીએ છીએ.